હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સો સ્વાગત છે તમારું આ સરસ મજાના નવા બ્લોગમાં. સો લાસ્ટ બ્લોગમાં તમે જોયું કે અમે લોકો શોપિંગ કરીને આવ્યા હતા અને બહુ જ થાકી ગયા અને અમારું સવાર પડી ગયું છે. હવે હું મસ્ત મજાની રેડી થઈ ગઈ છું. હેલો દીદી, ગુડ મોર્નિંગ.
Good morning.
સો ધરા દીદી એમનું અત્યારે વર્ક કરે છે તેમના શોનું. નીલ ગયા છે શાવર લેવા. સો ગાઈસ, તમને એક વસ્તુ બતાવું. આ હું કાલની આવીને ત્યારની હું નોટ કરું છું. આ જો, કેવું બધું મસ્ત મસ્ત ધરા દીદીએ આખું સેટઅપ કર્યું છે. મસ્ત મસ્ત કર્યું છે આ, સિરિયસલી.
સો મેં એ આખું વિચારીને કર્યું છે. સો સૌથી ઉપર છે ગોડ. સો બધા ભગવાન છે, એની નીચે છે મારા ગોડ, જે મારા પેરેન્ટ્સ છે. આ હું છું જે મમ્મી પપ્પાને જોઉં છું. એની નીચે છે થોડું ઘણું તમે સંન્યાસ મનમાં હોય, વૈરાગ્ય હોય, પણ હજી તમારી અંદર ફન હોય, તમે બચ્ચા જેવા હોય, એ છે. એની નીચે છે તમારી અંદરનું બાળપણ જે જીવતું રહેવું જોવે. Then it comes the knowledge, કે તમારી અંદર જ્ઞાન તો હોવું જ જોવે. સો એ રીતે આખું ગોઠવ્યું છે.
યસ, વાહ, બહુ ડાહી છોકરી છે. જો ગાઈસ, હવે જલ્દી તમે 1 લાખ કરાવો એટલે આપણે આવું આવે.
અરે અરે, બહુ જલ્દી આવી જશે.
સો હવે ધરા દીદી મસ્ત મજાનો નાસ્તો આજે કરાવવાના છે, બરાબર?
હમણાં જો હું જે ચા બનાવું એ તું ભૂલીશ નહીં, મજા આવી જશે.
ચલો ગાઈસ, કન્ટિન્યુ રહો. મસ્ત મજાનો નાસ્તો રેડી થઈ ગયો છે. આને શું કહેવાય, હું ભૂલી ગઈ.
ફરસી.
આ ફરસી પૂરી, ગાંઠિયા, પૌવા, સુરતનો ફેમસ લોચો અને શટ અપ, આમાં ગાંઠિયા છે. હેલો ઋષિભાઈ, ગુડ મોર્નિંગ. Good morning. ને એ તો જો એનું જમવામાં જ ધ્યાન છે. આ તમને સેકન્ડ ટાઈમ ગુડ મોર્નિંગ. ચલો ગાઈસ, મસ્ત મજાનો નાસ્તો કરવા. ધરા દીદી, આ છકડો લઈને નીલ આવશે ને જાન લઈને, તો જ હું આવીશ. ઓકે નીલ, બરાબર? ગાઈસ, તો તમે જોજો, આ છકડો લઈને જ નીલને આવવાનો છે મને લેવા. આ આપણે ગીલાનો છકડો હોય, આ નીલનો છકડો, બરાબર ને?
પરફેક્ટ.
તો ગાઈસ, અત્યારે જો મારું આઉટફિટ જોવા માટે આવ્યા છે સંગીત. અહીંયા બધું એટલું મસ્ત મસ્ત છે ને કે તમે વાત પૂછો. સિરિયસલી ગાઈસ, તમારે કઈ બી ફંક્શન હોય ને અહીંયાથી કરો. સુરતથી તમને ગમે ત્યારે તો હોય ને મળી જશે, પણ પહેલા તમારે જોવા આવવું પડશે. બહુ જ ફાઇન કલેક્શન છે. સી, આ વ્હાઈટ જો, નાઈસ. બહુ જ મસ્ત છે. આ માણસ કેવું છે એનું જયારે અમે જોતા હોય ને ત્યારે હું ત્યાં ને ત્યાં ઊભી હોય, પણ પોતે ખાલી ધારા દીદીનું પર્સ પકડીને બેસી ગયા. ખાલી શું પોતાને બેસવું હતું ને એટલે કઈક જોતું હતું કે બાનું હું શું કાઢું.
જો ગાઈસ, સિરિયસલી આ બહુ જ સારો એવો આઈડિયા છે.
मैं બાત કર લે.
જોવો ગાઈસ, જોવો, આ બંને પોતાનું કામ થઈ ગયું એટલે બસ, અમારી તો કોઈ ઇજ્જત જ નહીં હે.
હું ને મારી બેનપણી તો ચણિયા ચોરી લેવા ગયા.
આવું કરવાનું એમ ને? કાંઈ વાંધો નહીં ધારા દીદી.
નહીં, સુરતના રોડ ઉપર એક ધરાશા જે ગુજરાતની આપણી કોયલ છે, એક Dharti Gadhiya, જે લોકોને
જે આપણી જુનાગઢની ક્વીન છે.
અમે બંને રસ્તા ઉપર ઓવર એક્ટિંગ કરી રહ્યા છીએ.
દોનો કા 50 50 કાટો.
પૂરા 50 તો આપે હોય, એમાં 50 કાટ લેવા, 25 કાટો.
તો બે ને 25 25 આપી દેશું બસ.
એવું નહીં જો, એવું નહીં, જો મારી દુલ્હન
અહીંયા થોડા પીએ.
ચાલો સોડા પીએ.
પત્યું છે, હવે મારા દુલ્હે રાજાનું જ છે.
ઓ thank you.
તો પછી
તો ગાઈસ, તમને કેવી લાગે છે સોડા અને શરબત?
મારો મગજ સિરિયસલી બેર મારી કે હું આમાં ફૂંક મારીને બેહું.
નાનું મગજ, મેં તો કીધું તું ને.
મને ભૂલાઈ ગયું કે આ કપ છે. મને ચા, મને એવું લાગ્યું કે ચા છે.
એમની તને આ કપમાં તને ચાની ફીલ આવે છે?
નહીં તો પકડવાનું હોય ને.
યાર ગાઈસ, આ કપમાં તમને શેની ફીલ આવે એ કયો.
समझ रहे हो? समझ रहे हो आप?
ગાઈસ, આ બે બાધે છે સોડા પૈસા દેવા માટે.
આને શું
કાકા એમ કે મારે કોઈ નથી જતા, જાઓ તમે બધા. તો इस રેસ કે વિજેતા હે ધરાશા.
મહેમાન આવી ગયા કે નથી જવાનું? હાલો ભાગી ભાઈ ગ્લાસે લેતા જાય.
ભાગી જઈએ.
આવું ન કરાય. મને આપો ને 2-5 કરોડ ઉછીના.
પેલા તમે ભાગી જાઓ, પછી હું ભાગી જાઉં, પછી આ ભાગી જાય.
એ યાર, હું દોડી નહીં શકું રે, મારા આડું રહેજો. તો ચલો ગાઈઝ, હવે આપણે જઈએ પાછા રૂમનું આઉટફિટ જોવા માટે. એમનું વેડિંગ નું ડન થઈ ગયું છે, હવે આપણે એમનું સંગીતનું કરવાનું છે અને માંડવાનું કરવાનું છે. ચલો.
લેવી જ ને.
હાલો.
આ શું કરસ?
કાચી પાતરી માવો જૂનો મીડિયમ 300.
તમે ખાશો?
બાબુલાલમાં શું આવે? બાબુલાલ કે કોઈ 350 કેવું?
એ તો ચૂનો હોય ઈ.
શું આવે?
તમાકુ નહીં આવે.
શું આવે બાબુલાલ?
ચૂનો નો આવે, તમાકુ મીઠો માવો આવે.
ઈ તો મને ખબર, હું તો ખાલી એમ.
Over acting.
થોડો ચોળો, જૂનો ચોળો થોડો હજી. શું તમે લોકો રાજકોટમાં શું કહો, ફાકી?
હા, ફાકી આપે.
આની સાઈડ રાજકોટમાં ફાંકી ગયા, પણ જુનાગઢમાં આવો.
અમે મોજ કે ભાવનગરમાં.
ભાવનગરમાં શું કે?
લે ભાઈ, બે દાણા લે.
તમાકુ નાખી જ ને હરખી.
બરાબર, તાર મોઢું ફાટી જાય ચૂના.
આખી તમાકુ રાખી જ જો.
હે લાય લાય, બે દાણા ખવડાય મોટા, હવાની તલબ લાગી.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
પ્રેશર નથી આવતું આના વગર.
કાલે જે આપણે શ્રીહરિ મેન્સ વેરમાં જોવા ગયા હતા, એમ આજે આપણે છે શ્રીહરિ ફેશન ફિમેલ વેર, એમાં બી બ્રાઇડલ ડિપાર્ટમેન્ટમાં. And you can see the colours here, it's so beautiful. એક એક પીસ અને એક એક પીસની જે ઝીણવટનું વર્ક છે, you can see, બહુ એટલે બહુ જ સરસ છે. અને અહીંયા આપણે આપણી દુલ્હન માટેનો ડ્રેસ જોવા માટે આવ્યા છે, જે હજી સુધી નક્કી નથી થયો. જોઈએ છે આપણી દુલ્હનને અહીંયાથી કંઈ ગમે છે કે નહીં.
શું કરસ?
હું એકચ્યુઅલીમાં છે ને મારો બ્રાઇડલ લેંઘો ટ્રાય કરું છું.
કેવું છે ગાઈસ?
ગાઈસ, ફાઇનલી અમારા બધા જ આઉટફિટ નું સેટ થઈ ગયું છે અને હવે અમે લોકો જવા જઈએ છે પેટનો ખાડો પૂરવા, બરાબર? સો ગાઈસ, ફાઇનલી શોપિંગ થઈ ગઈ છે આપણે. આપણે સરસ મજાનો જો નાસ્તો કરવા આવી ગયા છે અને ધરા દીદીએ ઓર્ડર કર્યું છે. આ શું હતું?
રગડા સમોસા.
રગડા સમોસા. નીલનું આવે છે, ઋષિભાઈની ચા આવે છે, નીલનું શું આવે છે? છોલે ભટુરે. અને મારી આવે છે વેજ ચીઝ ફ્રેન્કી. સો અમારું ફૂડ આવી ગયું છે. જો, સરસ મજાના છોલે ભટુરે એન્ડ ફ્રેન્કી. ચલો જમવા. કેવો લાગ્યો ટેસ્ટ?
અમેઝિંગ.
હે ને? કરો કરો. સો ગાઈઝ, હું એટલી બધી થાકી ગઈ હતી ને કે હું હેર વોશ કરાવવા માટે આવી ગઈ, કેમ કે લાસ્ટ અમે એન્ગેજમેન્ટમાં ગયા હતા ને પછી રાતના નીકળ્યા એટલે હેર વોશ થયા નહીં. તો અત્યારે જો હું હેર વોશ કરાવવા આવી ગઈ છું. સો ગાઈઝ, સરસ મજાનું મારું હેર વોશ થઈ ગયું છે. એવું થયું કે જાણે માથાથી ભાર ઉતરી ગયો હોય ને, સિરિયસલી એવું લાગ્યું મને અત્યારે. એટલી મજા આવે છે ને. હવે પાછા શોપિંગ કરવા જશું ને તો મજા આવશે, બરાબર ગાઈઝ? તો ચલો, હવે આપણે જવાના છીએ બોમ્બે માર્કેટ. તો ચલો ગાઈઝ, ત્યાં જઈએ. જો ગાઈઝ, આ છે બોમ્બે બજાર. સિરિયસલી બધું બહુ રિઝનેબલ છે કા?
લેફ્ટમાં થાય છે.
બહુ જ મસ્ત છે. ચલો, એકાદી શોપમાં અંદર જઈને જોઈએ. સો ગાઈસ, અમે જો મમ્મી માટે સાડી જોવા આવ્યા છે હવે.
આ બે સેમ નથી આ આ વધારે સરસ છે.
શું કરસ ધરતી?
સાડી પહેરો, કસરે જવાની પ્રેક્ટિસ કરું.
આમ કોણ સારી પહેરે?
ખાલી આપણે એમાં જોવું છે કે નીચે કેવું લાગે છે. એક સાઈડ આમ લગાવો.
કેવી લાગે તારા દીદી એને?
અહીંયા જોઈ લે આમ પકડીને ટાણીને. પડતી નહીં હો બ્લાસ્ટ.
આ અપકમિંગ દુલ્હા.
અત્યારથી બિચારા બેગ ઉચકે છે.
યાદ રાખજો, લાઈફ ટાઈમ આવા બાચકા જ ઉપાડવાના છે આપણે. સો કહો ધરા દીદી, હવે આપણે કઈ બાજુ જઈ રહ્યા છે?
પ્રાઇમ બાજુ.
ઓકે, ચલો ગાઈસ, તો અહીંયાની અમારે થોડી ઘણી શોપિંગ થઈ.
ચણિયા ચોલી ને એવું લેવું હોય તો જ અહીંયા આવવાનું બોમ્બે માર્કેટમાં, નકર થાકી જશે.
હા, એ છે, સાડી ને ચોલી બહુ રિઝનેબલ પ્રાઇસમાં કા?
હા, બહુ સસ્તા.
તો ચલો આપણે હવે બીજું 50 50માં ન હેલા.
50 50માં સાડી. એવું.
સો ગાઈઝ, અત્યારે અમે એક સરસ મજાના કેફેમાં આવી ગયા છે, જે આ ત્રિશાંતભાઈના ફ્રેન્ડનું છે. તો ચલો ગાઈઝ, આપણે જઈએ ત્યાં. સો ગાઈઝ, આપણું સરસ મજાનું જમવાનું આવી ગયું છે. ચીઝ પાણીપુરી, પિંક પિંક પાસ્તા છે ને ધરા દીદી?
પિંક પાસ્તા અહીંયાના બહુ જ ફેમસ.
અને ગાર્લિક બ્રેડ. તો ચલો ગાઈઝ, જમવા. સો ગાઈઝ, જો ધારા દીદી આ મસ્ત મજાનો ફાલુદો ટ્રાય કરવા લઈ આવ્યા છે આપને, જે લુક વાઇઝ તો બહુ મસ્ત લાગે. આ જો, આ જો. સો ગાઈઝ, આપણું મસ્ત મજાનું જમાઈ ગયું છે, શોપિંગ એ થઈ ગયું છે, ઓલમોસ્ટ બધું જ થઈ ગયું છે હવે. સો અત્યારે બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.